સુરતના લિંબાયતમાં આરોપી સાથે રહીને ઘટનાનું રિ-કન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. હત્યા, ખંડણી અને સાયબર ફ્રોડના આરોપી પાસે ઘટનાનું રિ-કન્સ્ટ્રક્શન કરાવાયું. લિંબાયત પોલીસે આરોપી યુસુફ પઠાણની શાન ઠેકાણે લાવી જાહેરમાં લઈ જઈ પોલીસે આરોપીને કાયદાનું ભાન કરાવ્યું. હિન્દુવાદી નેતા કમલેશ તિવારી હત્યા કેસનો આરોપી છે યુસુફ. છરી બતાવી વેપારી પાસેથી કાર અને નાણાં પડાવવાનો પણ આરોપ છે. રૂપિયા 5.50 કરોડના સાયબર ફ્રોડમાં પણ તે વોન્ટેડ આરોપી છે.
Surat પોલીસ કમિશનર દ્વારા અસામાજિક તત્વોને એક સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી હતી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અને તે જ કારણ છે કે સુરતમાં સામાન્ય પ્રજાઓને રંજાડતા તત્વોની શાન ઠેકાણે પાડવામાં આવી રહી છે. લિંબાયત પોલીસની પકડમાં ઉભેલા શખ્સનું નામ જે યુસુફ પઠાણ છે કે જે વેલ્ડિંગના વેપારીને ચક્કુની નોક ઉપર એક ક્રેટા કાર અને નાણાં પડાવી લીધા હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ હતી અને તે કેસમાં જે યુસુફ પઠાણની ધરપકડ કરવામાં આવી હતી. યુસુફ પઠાણ માત્ર જે આ એક કેસમાં નહીં પરંતુ હિન્દુવાદી નેતાની હત્યા કેસમાં પણ સામેલ છે કે જે વર્ષ 2019માં લખનૌ ખાતે કમલેશ તિવારીની હત્યા થઈ હતી અને તેને હત્યા કેસની અંદર આરોપી દ્વારા જે હથિયાર છે તે અન્ય હત્યારાઓને પૂરું પાડવામાં આવ્યું હતું. ત્યારે વેલ્ડિંગના વેપારી પાસેથી નાણાં પડાવવા અને કાર જે પડાવી લેવાની ઘટનામાં પોલીસે આરોપીની ધરપકડ કરી અને હાલ શાન ઠેકાને પાડી છે. જોઈ શકાય છે કે જાહેરમાં ઘટનાનું રિ-કન્સ્ટ્રક્શન પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. સર, જણાવજો કઈ રીતની કાર્યવાહી?
હાલમાં આપ જોઈ શકો છો તેમ ખાનપુરા લિંબાયત ખાતે કમલેશ તિવારી હત્યાકાંડના આરોપી અને હાલમાં જ તેમણે એક ચપ્પુ દેખાડીને આરીફ ઉર્ફે લાલા ફરિયાદીનાઓની ક્રેટા કાર હતી જે એમણે ચપ્પુની અણી ઉપર લૂંટી લીધેલી હતી, જેના આધારે એમણે ખંડણીનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સદર આરોપી અગાઉ પણ કમલેશ તિવારી હત્યાકાંડમાં સામેલ હતો, તેમજ લુણાવાડામાં પણ 5.5 કરોડના મ્યુલ એકાઉન્ટના સાયબર ફ્રોડના ગુનામાં પણ વોન્ટેડ છે.
સર, કંઈક અન્ય આરોપીની પણ ધરપકડ કરાઈ હતી?
એમની સાથે એક બીજો સહ આરોપી પણ હતો, એમને પણ આરોપીને 41(1) આઈ મુજબ અટક કરી અને લુણાવાડા પોલીસ સ્ટેશનને હેન્ડઓવર કરેલ છે.
તો આપણે જણાવી દઈએ કે યુસુફ પઠાણની જોડે જે ઇરફાન ઉર્ફે મોનુ હિદાયત હુસેન નામના શખ્સની પણ ધરપકડ કરવામાં આવી છે, જેની સંડોવણી પણ છે તે રૂપિયા 5.50 કરોડના સાયબર ફ્રોડની અંદર સામે આવી છે. ત્યારે હાલ તે શખ્સની તો લુણાવાડા પોલીસ દ્વારા કબજો મેળવવામાં આવ્યો છે, પરંતુ આગામી દિવસોમાં યુસુફ પઠાણની પણ લુણાવાડા પોલીસ દ્વારા ધરપકડ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ સુરતમાં આ પ્રમાણે સામાન્ય જનતાને રજાડતા તત્વોની શાન ઠેકાણે પાડવા માટે પોલીસે હાલ જાહેરમાં રિ-કન્સ્ટ્રક્શન કરી એક અસામાજિક તત્વોને આ સીધો સંદેશ આપ્યો છે કે જો કાયદો હાથમાં લેશો તો પોલીસ ચોક્કસથી કડક હાથે કાર્યવાહી કરશે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.